જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, ઘણા સમય પછી આપણે બધાય મુલાકાત કરી ને મુલાકાત કરવાનું કારણ તમને કહી દઉં કે મસ્ત મજાનું સરપ્રાઈઝ છે તમારા બધાય માટે, એટલે મારે આજ વિડીયો ઉતારવો પડ્યો ને કોઈ નવીન વસ્તુ હોય ને તો વિડીયો ઉતારીને તમને બતાવી જ દે. બાકી ત્યાં ટાઈમ નથી જડતો મિત્રો વિડીયો બનાવવાનો, બરોબર? ને સરપ્રાઈઝ આગળ આવે એટલે તમને બતાવી દઉં ને ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વિડીયોમાં બતાવી, એમાંય જોઈ આવજો તમે બધાય. ને અટાણે છે ને બપોરના 11:30 12 જેવું થયું હોય ને અટાણે છે મેં વિડીયો ચાલુ કર્યો, બધું કામકાજ કર્યું, નેવરા થઈ ગયા, મેં કીધું હાલો થોડોક વિડીયો ઉતાર નાખીએ ને બધાયને જરાક મુલાકાત નથી કરી હતી એ કરવી પડે ને. બાકી ત્યાં જો આપણે ઘર બધાય મહેમાન બેઠા એની મુલાકાત કરાવીએ હમણાં કેદી કે ના કોઈ હું ભેગા નથી થયા મિત્રો તમને. જાય લીલી માહી, રાંભીમાં, બા, રાંભીમાં હાલો બે શબ્દ બોલો.
હેલો, પાઘડી હો.
બોલો.
હાલો સીતારામ દાયરાની બધાયની. હું આગળ જો અમે ભીં વેચી ત્યાંથી સડાવી.
અમારે સરપ્રાઈઝ છે, કહેવાનું નથી.
તે આગળ ભીં સડાવી ત્યાં સુધી ભીં ને વાહે વાહે વહી આવીને પાછી દેવીને ઘેર બેહે રહી.
સોનલ બીચ છે એટલે નવું કામ આજે જ કરે બધા.
હા, બધું આજે જ ઓલો ભાઈ પર ભીં વાળો કે બીજ ને દી જાકે જાય.
હા, હવે જમનામાં ને પાસ કરો. હાલો.
હું કાં કહું?
બા તમારે ત્યાં બધા કહેતા હોય કે બા હામી વાત કરાવો, બા હામી વાત કરાવો. હાલો કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ, દાયરો બધો મજામાં.
હા.
અમે બેઠા રોગે રોગા અહીં જો ઢોકળા થાય.
હા.
ખાવાનું અહીં છે, આ ઢોકળા છે તી.
હા.
ઈ હારું બે.
માહીના હાથના કા?
હા, લીલી માહી હાથના. ઈ બેઠા હકના અહીં જો.
સારું લ્યો, હાલો હવે લીલી માહીનો વારો લાવો.
લીલી માહી.
ઈ બે શબ્દ બોલતા આવડે ઈ બોલવાના જ છે, એમાં હાલવાનું છે જ નહીં. હાલો ઈ કામ પછી કરજો. અમારે પાછું હાલ્યો.
ઢોકળા વારી લીધા છે. પણ આ હાથ બેન ભર્યા મારા.
હાથ ભર્યા.
તો પછી.
બે શબ્દ તો બોલો.
પણ એમાં શું છે કે જો ઢોકળા વારી લીધા.
હા, અમારે શું કહેવાય, અમારે જયેશભાઈ છે. આ આપણે વિડીયામાં નામ નથી બગાડવું, આમ તો ભલે ને બગાડ્યું હોય. અમારા જયેશભાઈ છે ને આ ગયા તા મારી મમ્મી ને પપ્પાને મૂકવા, સરપ્રાઈઝ લેવાનું છે હતી, બરોબર ને ભાઈ? હા હા, તો આવું બધું કે કામકાજ ચાલે મિત્રો. ખાસ વાત મિત્રો તમને કહેતા ભૂલી જાઉં કે આજ છે સોનલ બીજ, તો સોનલ બીજની બધાયને હાર્દિક શુભકામના. મઢડા જવાનું તો કઈ નક્કી છે નહીં, હાના હાના કરે બધાય. અને કેટલા સમય થયાની આપણે મુલાકાત નથી કરી, તો તમારા બધાયના તબિયત પાણી કેમ છે, મજામાં છે ને તમે બધાય? જરૂરથી કહી દેજો. ને ઘણા બધા લોકોના મેસેજ કોમેન્ટ આવતી હોય કે કૃષ્ણાબેન લોંગ વિડીયો કેવા હારું તમે નથી મૂકતા. તો લોંગ વિડીયો ન મૂકવાનું કારણ મિત્રો એ છે કે કામકાજ હોય, નેવરા ન હોય એટલે ન મૂકી શક્યા. પણ કોઈ ખારી વસ્તુ દેખાડે જેવું કંઈ પણ હોય એટલે હું તમને પહેલા દેખાડી, મોજ કરો તમે બધા, આપણે હારે જાય બધું જોવામાં. આપણું સરપ્રાઈઝ આ બાજુથી આવવાનું છે, તો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, મેં કીધું હતું ને તમને બધાને કે મસ્ત મજાનું સરપ્રાઈઝ છે, તો આ સરપ્રાઈઝ જોઈ લ્યો તમે. આપણે આ રસ્તેથી જવાનું છે, કારણ કે વાં બધું આડું આવે સીપરામાંથી ખાટલા ને ખોડસ્યું ને, એટલે આમને આમ સીધી તબેલામાં ગાયને લઈ જઈએ. રાંભીમાં બધાય જો ગાયને જોવી છે ને, એટલે એ કે થોડીક વાર રાંભીમાં કે બેસી જાવી છે. કોમેન્ટમાં જણાવી દેજો ગાય કેવી છે. અને આપણા તબેલામાં જર્સી ગાય છે નહીં, એટલે હું કહેતી હતી ને કે નવીન છે, નવીન વસ્તુ આવવાની છે. એટલે નવીન વસ્તુ મિત્રો આ હતી. બધા એમ કહેતા હતા કે ઘોડો લઈ આવવાના છે, ઘોડો લઈ આવવાના છે, પણ ઘોડો નહીં ને જર્સી ગાય આવવાની છે. જોઈ લ્યો, સોજી છે ગાય, કઈ વાંધો છે નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે ગાય જર્સી આવી ગઈ.
ઓલી મારે નહીં.
અને આ છે હોન્ડા મિત્રો અમારી.
અમે છે ને મિત્રો ત્રણ વકલની ગાય રાખી, દેહી, હોન્ડાઈ ને જર્સી. હાલો, હવે તમે હોન્ડાઈ ને દેહી ત્યાં જોઈ, હવે જર્સી બતાવીએ તમને, બરોબર ને માં? ને ગાય છે ને ગાભણી છે કામાં?
હા હા. હા, ગાભણી છે.
ગાભણી છે, વ્યા હે હવે. પાડોમાંથી જ લીધી એટલે હાકીને લઈ આવ્યા.
હાવ.
બે માર પપ્પા બે.
તબેલામાં નજારો જ અલગ આવે થઈ ગયો ને હાવ.
હે.
આખો ઓલો તબેલાની માલિક વાળા શું કહે?
હા, ખાવા માંડી જો આવીને સીધી.
એ ન કરે.
અજાણ્યું નથી લાગતું જરાય.
ભાવઠા બહુ હોય.
હા, જરા અભિમાન બધાય જોવા આવે. હરિગર બાપા, જમના માં, લીલી માહી.
આને બાપુ જર્સી ને હિંગડા ન હોય.
મારા બાપુ કહે કે હિંગડા.
તબેલાની માલિકોરા અલગ જ ફેમિલી મેમ્બર કહી દે ને.
હા, નવા ફેમિલી મેમ્બર.
હા હા.
તો આ સાડીની ગાય તો નહીં હોય ને ભૂગા જર્સી. એને શિંગડા ને.
પણ શિંગડા ડંભાવવા પડે આપણે, પારું આવે ને વાસળી કે, એટલે એને ડંભાવવા પડે. હા.
હે.
વાસળો આવે તો વાત આખી અલગ છે કદાચ એમ કે, પણ
નથી લાગતું જો.
તો મિત્રો, કોમેન્ટમાં કહી દીજો જરૂરથી કે અમારે જર્સી ગાય કેવી છે. અને મિત્રો, નીતિનને શોખ હતો જર્સી ગાયનો, તો જો જર્સી ગાય પણ લીધી. અને ધીરે ધીરે કરતા મિત્રો આપણે આ જ રીતના તબેલામાં નવા નવા ફેમિલી મેમ્બર આવશે.
સંતુને દેખાડ તારી વાહે.
અને મિત્રો, આ છે અમારે સંગુ મંગુ. અમે કઈ આનું નામ રાખ્યું નથી, આ સંગુ મંગુ.
વાસળો હે વાસળો, દેહી ગાય વ્યાણી ને ઈનો છોકરો છે.
ઓઢણને તો તમે વરતતા જ હે. આ છે અમારી ઓઢણ. અને હજી મિત્રો એને ધાવવું જોઈએ, બરાબર? પણ વરી જાય તારા તો ને વાંચી જો બધા હે દાંત કાઢે. ને આ છે મિત્રો ભાવનગર વાળી ભીંસની પાડી.
ચાલુ થઈ ગયો, સફાઈ કરી દે. હવે મી.
કિને ભીરો?
ને મિત્રો, આ જરસા છે ને ભાવઠા બહુ હોય અને જી હોય એ ખાધા રાખે. જો મિત્રો, જો આમાં કાંઈ કમાઈમાં દેખાય તમને?
તો મિત્રો, ફાઇનલી અત્યારે વાગ્યા સવારના 11 જેવું થયું હે અને આજે બીજો દી છે. તો જય માતાજી ને હર હર મહાદેવ. બીજા દીના બધાને બે બે દીના બ્લોગ ભેગા કરવા પડે મિત્રો. જોવતા ખરી, કાલ બપોર પછી બ્લોગ ઉતારતા જ ભૂલી ગઈ. ગાય આવી ત્યાં હું દી યાદ રહી બ્લોગનું, પછી હાવ ભૂલી જ ગઈ હું બ્લોગ ઉતારતા. મેં કીધું હાલો બ્લોગ તો પૂરો કરવો જોઈએ ને, 8 મિનિટની ઉપરનો તો બનાવવો જ પડશે ને. તો મેં કીધું હાલો હવે તબેલાની મુલાકાત નથી કરાવી તો પ્રોપર આખે આખો તબેલો બતાવી દઈએ બધાને. તો જો મિત્રો, આપણો તબેલો ને લગભગ મારા ભેગા જે મિત્રો જોડાઈ ગયેલ છે એને તબેલાનો બહુ શોખ છે. ઘણા બધા લોકો મને કોમેન્ટમાં પૂછતા હોય, એટલે હું તમને તબેલો દેખાડી તો તમને કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, 100% મને ખબર છે. જોઈ લ્યો, ઓલી ઓલી જોઈ લ્યો, ઉના બેને કેટલો પ્રેમ છે. જો જો, મને દેખીને ઓલી થઈ ગયું. જોઈ લ્યો, બધા અહીં ઢોર મસ્ત મજાના ઊભા, ભૂકા ખાઈ ખાઈને પાણીના ડોજું મારે. એ ભગવાન, હવે આપણે ઓલી સાઈડ વહી જાય મિત્રો. ને આપણી બની ભેંસની પાડી છે ને આ કાલ મારે મેં કીધું તમને એ જ રીતના હજી ધાવે એની માને. ને આપણે જે આ કુંઢો લીધો એટલે કે પાડો, એ જો કંઈ ન ઘટે, મસ્ત મજાનો ઊભો ખાઈ પી પીને બધાય. જો આપણે આ દેહી ગાય, પછી આ આપણી ભૂરી કા ગાંડી, જોઈ લ્યો ભૂરીનું માથું કેમ બાકી થઈ ગયું છે મિત્રો, જોઈ લ્યો. ને આપણી ગાય. તબેલાનું એકદમ આખે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું ને બદલી ગયું ને કારણ એ છે કે ગાય અલગ આવી એટલે માણસની નજર આના સામે જ જાય લગભગ, બરોબર. ને માં આપણો ગાંડો ગાંડો ઊભો છે. એ છોકરા, કામ માં મારો ગાંડો કરે છે? હા, મારો ગાંડો છે. હા, તો આવું કંઈક છે મિત્રો. હાલો, બીજું બધું તમને બતાવવાનું છે એ બતાવ દઉં આગળ આગળ. તો મિત્રો, આપણા તબેલાની તો તમને મુલાકાત કરાવી દીધી. તો હવે છે ને આપણા ઘરમાં મસ્ત મજાની કાંઈક લીલી માહી રેસીપી બનાવે છે ખાવાની. તો હાલો તમને એ બતાવી દઉં. એની એમાં બધી અંદર મિક્સ કરી રાખ્યું ને ઢોકરાની બધી વસ્તુ જો મિક્સ કરીને ઢાંકી દીધી. તો હું જેમ તમને જરા ખોલીને બતાવી દઉં હો મિત્રોને. તો જો લીલી માહી અહીંયા મસ્ત મજાની લાઇટ કરી રાખું. એટલે આમાં તો સારી છે, પોપટ થઈ ગયો મારો. અહીં સાઈ છે. અરે અરે ભગવાન. મિત્રો, આમાં તો આવું છે અમારું તો ખાતું બધું. ચાલ, ખાટિયા ઢોકરાની બધી વસ્તુ બનાવી. જો આવું, આને શું કહેવાય, બેટર. આવું બેટર હોય આ શું કાંઈક. જોઈ લે, કેવું મસ્ત મજાનું હે.
લીલી માહી એ બધું નાખી દીધું આમાં. ને આમ કરીને આમ રાઈતનો કોથળો આમ પેક કર્યો તો એટલે આથો બહુ મસ્તીનો આવી જાય, એનું કહેવાનો મતલબ એમ. અને કુકરમાં મિત્રો મેં છે ને બટેટા ને ગવારનું શાક મૂક્યું હતું ને અત્યારે ગવારનો ભાવ બહુ છે, તમને બધાને ખબર જ હશે. તો હાલો હવે આપણે જોઈ લઈએ, બટેટા ગવારનું શાક મસ્ત મજાનું સડી ગયું હશે. અહીંયા જો મસ્તીના મરચાં તરી નાખ્યા મેં અને અહીંયા આપણું શાક બની ગયું છે. તો હાલો કુકર ખોલી નાખીએ. ખુલી જા સીમ સીમ. જોઈ લ્યો શાક વરાર વાળો થઈ જાય છે કેમેરો. જો મસ્તીનું શાક સડી ગયું, ઢાંકી દઈએ પાછું. તો આવું કાંઈક છે મિત્રો. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય ક્યારેક ક્યારેક, રોજ તો આપણે મૂકતા નથી, તો તમને મારા વિડીયો જો ક્યારેક ક્યારેક જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જઈજો અને ઇન્સ્ટાગ્રામમાં ઘૂમરો મારી આવજો. ઇન્સ્ટાગ્રામમાં તો આપણે લગભગ બે દી ને બે દી શોર્ટ રીલ મૂકીએ જ અને યુટ્યુબમાં શોર્ટ રીલ તમારી મૂકવાની જ હોય. ઇન્સ્ટાગ્રામમાં જે રીલ આવે યુટ્યુબમાં હું મૂકું જ, બરોબર? તો ઘૂમરો મારતા આવજો ને એમાંય ફોલો કરતા આવજો ને એમાં બહુ સારામાં સારો સપોર્ટ કર્યો તમે બધાએ ને ઈવો ને ઈવો સપોર્ટ કરતા રહેજો. અને બકાલું જોઈ લ્યો મિત્રો, મસ્ત મજાનો પાંદડીનો વેલો, મલક બકાલું છે, કંઈ ઘટતું જ નથી. તો આવું બધું છે. હાલો તો હવે આજનો વ્લોગ અહીં કરી દઈએ પૂરો. વળી પાછા મળશું કાંઈક નવી વસ્તુ અને નવા વ્લોગ સાથે.